Hello family, very good morning, welcome back to my new vlog. કેમ છો બધા? I hope તમે બધા મોજમાં હશો. તમને બધાને જય શ્રી કૃષ્ણ and જય સ્વામિનારાયણ. અત્યારે મોર્નિંગ બહુ મસ્ત જબરદસ્ત થઈ ગઈ છે અને સુરત દાદાએ પણ દર્શન દઈ દીધા છે આજે. ગઈકાલે તો આંખો મારી બહુ જ સોજી ગઈ હતી, પણ અત્યારે તમે જોઈ શકો છો એકદમ મસ્ત થઈ ગઈ છે પાછી નોર્મલ. કારણ કે ગઈકાલે તો આંખ આમ બંધ કરું ને તોય એટલી આંખો બળતી હતી મારી. આજે મારે તમને બધાને એક બહુ મસ્ત સ્ટોરી કહેવી છે કે બધાને ખબર છે ગણપતિ બાપાનું આગમન થઈ ગયું અને હવે વિસર્જન પણ થવા લાગ્યા છે ધીમે ધીમે. એટલે વિસર્જન આપણને શું શીખવે છે કે જે વસ્તુનો આરંભ છે એ વસ્તુનો અંત નિશ્ચિત છે, જે વસ્તુનું સર્જન છે એ વસ્તુનું વિસર્જન નક્કી છે. અને જો એનો અંત નહીં થાય તો નવી જે છે એ નવા આરંભની સંભાવના ક્યાંથી ઉત્પન્ન થશે? હવે એનું સિમ્પલ ઉદાહરણ કે ગણપતિ બાપ્પાને વિસર્જન કરવું કોઈને ન ગમે, તો બપ્પાને આપણે રાખી મૂકીએ તો આવતા વર્ષે બપ્પા કઈ રીતે પાછા આવશે? આજે એનું વિસર્જન કરશું તો આવતા વર્ષે આવવાની સંભાવના રહેશે. એવી જ રીતે આપણે કોઈ પણ વ્યક્તિ અથવા વસ્તુ ક્યાં સુધી એનો મોહ લઈને ચાલશો? એકના એક દિવસ તો એને છોડવાનું જ છે. જો આ સૃષ્ટિના સર્જનહારનો અંત નિશ્ચિત હોય તો આપણું તો શું કહેવાનું? એવી રીતે કે કોઈ પણ આપણે ઘણા ખરા અત્યારે લાઈફમાં એવા એક્ઝામ્પલ છે કે કોઈ વ્યક્તિની ડેથ થઈ જાય અથવા કોઈ વ્યક્તિ આપણને છોડીને જતું રહે તો આપણે ડિપ્રેશનમાં આવી જતા હોઈએ છીએ. શા કારણે? કારણ કે આપણે એ વ્યક્તિથી બહુ બંધાયેલા હોઈએ છીએ, એ વ્યક્તિ આપણા હૃદયની બહુ નજદીક હોય છે, જેથી કરીને આપણે એને છોડી નથી શકતા ઇઝીલી. પણ સમય જતાં ધીમે ધીમે તમે એને છોડશો તો એની જગ્યાએ કોઈ નવું વ્યક્તિ આવશે, એક નવા આરંભની શરૂઆત થશે. એટલે લાઈફમાં પણ કંઈક આવું જ છે કે બપ્પાનું વિસર્જન જ આપણને શીખવે છે કે એ જાશે તો આવતી વખતે પાછા આવશે. તો તમને બધાને જય શ્રી કૃષ્ણ એન્ડ જય સ્વામિનારાયણ. તો અત્યારે મોર્નિંગ બહુ મસ્ત થઈ ગઈ છે અને ફાઇનલી તડકો આવી ગયો છે ધીમો ધીમો. અમારા ઘરની જેમ હર ગુજરાતીની સેમ સિચ્યુએશન કે કપડે સુખતે નહીં હૈ બારિશ કી વજહ સે. તો અત્યારે પપ્પાનો આજે ટી લગાડેલો છે આપણને ટેરેસ ઉપર, એ આજે કામ લાગી ગયો. જો બપોર સુધી આવવાનો તડકો પડે ને તો બધા જ કપડાં મસ્ત સુકાઈ જાય. તો ચાલો જઈએ નીચે, બધાને મળીએ, તમને બધાને પણ મળાવીએ અને મસ્ત પેટ પૂજા કરી લઈએ. ફાઇનલી અત્યારે વાગી ગયા છે પોણા આઠ અને મમ્મી બેસી ગયા છે. જય સ્વામિનારાયણ. હવે તો મેં મમ્મીએ નક્કી કરી નાખ્યું કોઈની વાટે રહેવાનું જ નહીં નાસ્તા.
જય સ્વામિનારાયણ.
ત્યાં જો મસ્ત મારી અડધી ભાખરી, કારણ કે અડધી વિશાલ માટે રાખી છે.
પણ જો કેટલા વાગ્યા પછી કેટલી વાર રહેવાનું?
મસ્ત મમરાની ચા દૂધ. અરે આમાં રોજ સાડા આઠ થાય પછી, અને નો પછી કોઈ કામમાં નવરા ભેગા થઈ.
હમ પછી પછી મોડા થાય ને તો બપોરે નો ભાવે એવું થાય.
હા, તો એવું છે ને. અત્યારે જો વાતાવરણ મસ્ત છે ને, અમારા ઘરધણી વૈયા ગયા છે વાડીએ, કારણ કે શાકભાજી લેવા આજે.
હા.
સારું હાલો, આવી જ જાઓ મસ્ત બધા નાસ્તો કરવા.
હમ.
ફાઇનલી જય સ્વામિનારાયણ, Good morning.
જય Swaminarayan. Good morning.
નીંદર પૂરી થઈ કે નથી થઈ?
થઈ ગયો.
રાત્રે સાડા અગિયાર પોણા બાર લગી એણે નેટફ્લિક્સ જોયું છે. કઈ સિરીઝ જોયું તમે બાય the way?
છે.
નામ બામ છે કઈ કે?
અનામી છે.
વિશાલ કહેતા હારી લાગે એ જોઈ લો, ટ્રેલર ગમે ગમે એનું, એટલે હારી લાગી હોય એટલે વિશાલ જોઈ લે.
હમ. જોવા મળવાનું.
એમાં વિશાલ તમે મને રાત્રે દેખાડતા ખબર સાડા નવે કેમ કે ઓલા મની હાઇટ્સના જે બધા છે એ છે એમાં બે ત્રણ જણા, ઓલો સિન્સિનાટીના પપ્પા અને ઓલો બીજું છે કંઈક કોઈ નામ તો નથી આવડતું, ટોક્યોની હારે હતો ઈ.
હા, એ બધા લોકો છે એમાં. નામ તો નથી આવડતું, પણ એ બે છે. હા,
એટલે એ લોકો છે એટલે એની તો હારી જશે કા, બહુ મસ્ત સિરીઝ હતી.
બહુ મસ્ત છે.
અત્યારે જો વિશાલની કોરડ અમારે ચાલુ છે. વિશાલ, સેવ પૂરી થઈ ગઈ,
હા, સેવ પૂરી હવે આટલી છેલ્લી હતી.
સેવ અમારા ઘરમાં આઉટ ઓફ સ્ટોક થઈ ગઈ છે અત્યારે, પણ બહુ ભાવી બધાને હો યાર, બહુ મજા આવે છે સેવ ખાવાની.
છેલ્લી આટલી હતી, બધી વીણી વીણી કાઢી લીધી. બહુ મજા આવે સેવ ખાવાની.
તો સેવ ને ચકરી, સેવ ખાવાની વધારે મજા આવે છે વિશાલ.
અત્યાર સુધી બધું પૂરી ખાતા ને, એટલે હવે સેવ ખાવાની મજા આવે. હા
અને વિશાલ, આજે વિચાર કરીએ છીએ કે સાંજે મસ્ત ભેળનો પ્રોગ્રામ કરીએ, આંબલીનું પાણી ને બટેટા ને બધું નાખીને મસ્ત ભેળ બનાવશું રાત્રે.
હા હા, મજા આવશે તો તો.
રેડી?
હમ, કઈ વાંધો નહીં.
એટલે તમને નવું કાંઈક ડિનર પાછું ખવડાવે ને, નવું ઉપરી નવું નવું નવું.
હા, કાલે મંચુરિયન, આજે ભેળ, એમાંય બહુ મજા આવી હો.
આજે ભેળ મંચુરિયનમાં મસ્ત મજા આવી હો.
એ પછી તો આપણે સાંજે જમ્યા જ નથી.
અરે પણ એટલું ખાધું તો વિશાલ ધરાઈ રહ્યા.
હા, મેં સાંજે ચા દૂધ પી લીધું એટલે.
હા, કારણ કે લેટ એક તો આપણે બે લેટ જમ્યા હતા કાલની સિચ્યુએશનના હિસાબે, અને ઈ પૈતું પછી મંચુરિયન થોડુંક થોડુંક જમ્યું, પછી તો ભૂખ જ ન રહી હચોડી.
હમ. હા
પછી પછી ખજૂર પાકનો કાલ ઓર્ડર હતો તો મેં ખજૂર પાકની બે ગોળી ખાધી હતી.
હા, તે એ ખાધું હતું. હા, હાલો નાસ્તો કરી લે.
એવું છે. તો ચાલો મસ્ત નાસ્તો કરી લ્યો. ફાઇનલી અત્યારે વાગી ગયા છે નવ અને મસ્ત કામ વામ કરીને થઈ ગયા છે ફ્રી, ને હવે પાછું બીજું કામ ઉપાડ્યું છે કે આ એક ઊભો કબાટ અમારો બાકી રહી ગયો, તો બાકી બધું મમ્મી મસ્ત ક્લીન થઈ ગયું કા.
હમ.
બધું થઈ ગયું, બસ તારે એડિટિંગ કરવાનું હતું મેં રસોઈનું કામ કીધું.
હા, એટલે મેં કીધું એડિટિંગ કરીએ ને પછી કબાટ સાફ કરી ઘડીક વાર બેહીને પછી રસોઈ જ માંડવાની રહી.
હા. હમ.
એટલે એડિટિંગ એ મારું મસ્ત કમ્પ્લીટ થઈ ગયું અત્યારે. તો હવે જો કબાટ સાફ થઈ જાય તો મમ્મી અડધી પોણી કલાકનું કામ છે હવે, પછી ફ્રી થઈને સીધી મસ્ત રસોઈ.
હમ.
રસોઈ તો જ્યારે ઘરધણી શાકભાજી લઈને આવશે વાડીએથી તો એ બનશે.
ક્યારે થાય? હમ.
જે શાકભાજી લાવે એ ઉપર આપણે ડિપેન્ડ કરશું કે શું બનાવશું. ત્યાં જો બધી જ વસ્તુ બહાર પેલા કાઢી લઈએ આપણે. અને જો તમે એકદમ મસ્ત બધું ક્લીન કરીને પાછું બધું ગોઠવી દીધું છે. તો ચાલો ફટાફટ આને ક્લીન કરતા જઈએ અને મસ્ત ગોઠવતા જઈએ.
શું હાલે છે?
અત્યારમાં ભેળ નહીં બને.
મારે ભેળ ક્યાં ખાવી? નાસ્તો કરીને ગયો તો જ કામ
નાસ્તો કરીને ગયા તા.
મેળની વાત ક્યાં કરો કાંઈ છે?
માટે આવ્યો તો તઈ કેમ બધું કાઢો બારું?
અરે કાલ તમને નહોતું કીધું કાલે કે કાલે ગ્રહણ છે બે દિવસ રહીને, એટલે હવે આમ જોઈએ તો કાલે જ ગ્રહણ છે.
બધું બારું રાખવાનું તો
ના ના, સાફ સફાઈ.
સાફ કરીને ખોલી છે અંદર.
નીચે જો કેટલું મસ્ત ક્લીન થઈ ગયું ખાનું આખું. આ ત્રણેય મસ્ત ક્લીન કરી દીધા.
સારું ગ્રહણ આવે તો સાફ તો થાય એકવાર.
નકર કોઈ સાફ નહીં કરે, કઈ દે.
હા, મને બધી અંદર
નકર કેમ સાફ ન કરતા હોય ભાઈ?
ઈ એની જેવું બસ હજુ કહું જ છું.
એ જેવું કરે.
લાઈટ નથી,
લાઈટ અચાનક પછી ઝટકા મારીને ગઈ, એટલે બધું બંધ કરી દીધું
લાઈટ દીધી આગળ.
બધું બંધ કરી દેજો ફ્રીજ ને બધું.
અમે. ના ના, બધું બંધ કરી દીધું ને.
આ ફ્રીજ ની સ્વિચ કરવું છે જો.
લે અમે મેં નીચેની બંધ કરી, મને એમ કે નીચેની જ છે.
અહીંયા ક્યાં પિન ચડાવી?
મેં નીચે નીચ કરી હો. મેં નીચે આ કાંઈ જવા
અરે
એ હા, એક દૂધનું રાખીએ, બાકી દૂધના કાર્ડને બધું જવા દે.
દેવા ને કાંઈ હવે હું એકે નહીં.
ચાલો ચાલો, તમે કરો સાફ.
સારું ચાલો, તમે જી આવો ત્યાં અમે અમારું સાફ સફાઈ કરીએ. કિચનનો જે આપણા મેઇન કબાટ બાકી રહ્યો તો આપણા મસાલાનો, એ આપણે મસ્ત કમ્પ્લીટ કરી દીધો છે. મસ્ત ધોઈ કારવી લૂછીને આપણે મૂકી દીધી છે. ફાઇનલી આપણું જે કિચન હતું એકદમ કમ્પ્લીટલી ડન થઈ ગયું છે, ધોઈ કારવીને, ગ્રહણ છે એટલા માટે. તો ચાલો હવે અહીંયા જે બધું છે આને આપણે નીટ એન્ડ ક્લીન કરી દઈએ. ફાઇનલી વાગી ગયા છે સાડા દસ અને ક્યાં ખોવાઈ ગયા હતા?
વાડીએ જ ગયો તો ને,
એટલે મેં કીધું નકર તો તમે નવ વાગે વી આવો ને આજ તો વળી બહુ મોડું થયું, સાડા દસ થઈ ગયા.
બધું એ નીંદ્યું, બકાલું બધું બકાલું નીંદવું પડે, બધું ખડ હોય ને
બધું મોટું થઈ ગયું હોય કે નહીં શાકભાજી?
હા, શાકભાજી મોટું થઈ ગયું હોય કે નહીં બધું ધીમે ધીમે.
તો અત્યારે બધું નીંદ્યું.
રસ્તો કેવો છે, હારો કે?
રસ્તો બહુ ખરાબ, ગાળો ગાળો બહુ ગાળો.
ઓહો, એટલે વાર લાગે ક્યાંક તો.
તો એ
તો બે થેલી ભરીને લાવ્યા છે.
આમાં દૂધી છે,
હં થઈ એમ ને આજે.
આવી દૂધી
ઓહો હોય વિશાલ, કવડી મોટી. હા, હવે વિશાલ હવે પુડલા પાકા.
પુડલા કોને ખાવા?
અરવિંદભાઈ ને
પપ્પાને ખાવા છે, પપ્પાને ખાવા એને ખાવા છે, પપ્પાને ખાવા.
પપ્પાને ખાવા લઈ કે કોને ખાવા? પપ્પાને ખાવા.
તો હાલ્યો, આખી થેલી ભરી છે શાકભાજીની,
તો જો ઓહો હો, એ આ તો આખી થેલી ભરાણી છે. તો જો ઘણું બધું આવી ગયું છે, આમાંથી જ આજે બનાવવાનું છે.
પાલક, ગલકા, કારેલા, ગીસોડા, ગુવાર, ભીંડો, બધું શાક, પાલક, બધું શાકભાજી છે આજે.
ઓહો હો, પાલક ને ઘણું લાવ્યા છે. આજે આમાંથી જ કાંક બનાવવાનું છે.
બધું બધું શાકભાજી છે આજે.
વજન તો જોવો
ઓહો ભાઈ,
કેટલા કિલો, મને ત્રણ ચાર કિલો શાકભાજી છે.
ચાર પાંચ કિલો હશે.
તો કેટલો વજન છે?
કારેલા આવ્યા જો, મમ્મીને ખાવા હતા ને કારેલા.
કારેલા ખાવા હતા ને, કારેલા આવી ગયા મસ્ત.
આજ બપોરે જ કરી નાખો
આજ બપોરે બનાવવાનું શું બનાવવાનું? આમાંથી જ કોઈ એક શાક બનાવવાનું છે કા?
કારેલા શાક નાખો આજે બપોરે.
ભરેલા કારેલા શાક.
તાજા તાજા બહુ સરસ થાય,
ભરેલા કારેલાનું શાક.
હા,
હા, તાજા ને મસ્ત.
દેશી છે ને, તાજા, મજા આવે.
ચાલો જો અહીંયા મારી તો દૂધી આવી ગઈ મસ્ત. ગલું ના કેમ છે, દૂધી ખાવ તો બુદ્ધિ આવે.
અહીંયા થેપલા બનાવી નાખો.
ના ના, સાંજે ભેળ બનાવવાની છે ને.
દૂધી છે ને પણ.
પણ નહીં, પાછું દૂધી તો આવી છે તો બે દી પછી બનશે પાછું, પછી મમરાનગરમાં જવા દેવા જોઈએ એવું છે, કારણ કે ગ્રહણ પેલા બધું ઈ ફિનિશ કરવાનું છે આપણે નાસ્તો, તો પછી એટલા માટે.
ઠીક. હા, ઓલી સેવ તો પૂરી થઈ ગઈ.
સેવ પૂરી થઈ ગઈ, નાસ્તો તો બધું કાલે થાય પૂરો થઈ જાય.
ચકરી છે, ચકરી ખાવાની જ રહેશે ને.
હમ એ થોડું થોડું છે ને એ બધું ખતમ કરી નાખીએ એટલે તો બધું જો મસ્ત નીટ એન્ડ ક્લીન થઈ ગયું.
બહુ મસ્ત થઈ ગયું.
હારું હાલો હવે.
ફાર્મા મેન એટલે આવી દિશા થાય, એટલે કોઈને વાડી જવું ગમતું નથી.
હા, ઓહો હો, ઓલો પપ્પા,
આ તો બધા બહુ ઓછા બેગડા છે. જ્યારે અંદર ઓલામાં હાલીએ આપણે પાણી વાળવા રાણે ત્યારે તો આખા અંદર વયા જાય.
એટલે
અરે નકર આપણે થોડો કે પાણી હોય એટલે વિશાલ કે થોડી ગાડી આગળ આમ લઈ લેતા, પાણી વટીને બેસી પછી અમે.
બાંધણું શું છે અત્યારે તો ખરેખર ધીમે ધીમે આવ્યો ને બે ત્રણ દિવસ વરસાદ, ગારો બહુ થયો.
હા, કાલે પણ હારો હતો ને, કાલ સવારનો.
કાદવ જેવું થઈ જાય કા, પીડું પીડું પછી કાદવ જેવું થઈ જાય.
હે તો કાદો કાદો થઈ ગયો.
પછી જેથી તેથી હરખો તડકો પડે ભાદરવાનો તો હરખું થાય બધું.
કાદો બે ત્રણ દી તડકો પડે ને તો હુકાય, નકર જરા માણો થયો છે
તો હું કાંઈ આપણે પપ્પા ક્યારેક ક્યારેક જવું, આ રોજ જાય છે બિચારાને તો પગમાં ગોઠલા ચડી જાય હાલી હાલીને.
તો યાર એ માણ માણ પુગાય એવું માણ થયું છે. ગાડી હોય પણ ગાડી માળમાં હાલે એમાંથી.
તો લપસા હોય તો ઉલટાનું બીજું થાય.
તો આજે લહર જ પડત રહી ગયો વળે, નકર તમારે ત્યાં પટ્ટી પટ્ટી આવવું પડે.
એ માં
અહીંયા થોડું રોકાવાનું હોય પછી.
વાડીએ બપોરા કરે તેમ
વાડી બપોરા કરે, વન ભોજન કરે,
વનભોજન કરે પરાણનું.
પરાયણે.
અરે રે તે હાલો તમે ફ્રેશ થઈ જાઓ મસ્ત.
હારું હાલો, લઈ લો, લઈ લો.
ફાઇનલી અહીંયા આપણા વાડીના ફ્રેશ કારેલા આપણે વોશ કરીને લઈ લીધા છે. પપ્પા ગયા હતા વાડી એટલે કારેલા મસ્ત લેવા, દેશી કારેલા હો.
દેશી દેશી. તો
આજે મસ્ત ભરેલા કારેલાનું શાક બનાવવાના છીએ.
શાક બહુ મીઠું થાય અને કોને કોને શાક ભાવે છે કારેલાનું એ કમેન્ટ કરજો.
કોમેન્ટ કરજો.
મને તો ગળપણ નાખી તોય ભાવે ને નકરું કરીને તોય કડવું મને ભાવે.
હે મારા પપ્પાની જેમ, મારા પપ્પાને પપ્પા એવું હોય એને બહુ કારેલા ભાવે.
હા, મને તો ભાવે બહુ. હા, મને ભાવે.
તો જેને જેને ભાવતા હોય ને તો વાલાને પાંચ પાંચસો ગ્રામ મોકલાવશું. વાલા ભાવતા હોય ને કેજો તો પાંચસો ગ્રામ મોકલાવીશું મારા વાલા એમ.
હા, જેને જેને બધાને કુરિયર કરશું એમ.
એમ નહીં, એ તો બધા કેમ ને ભાવે, તમે ક્યાં મોકલાવા જાઓ?
હા એમ.
હા
હવે હસી ખુશી છે ભાઈ.
હા, તો ભલે.
હા, તમારા પપ્પા વિશાલ તમે પૂછો ભાવશે?
હા,
વિશાલ ભાવશે,
હા, મને ભાવે જ છે ને.
હે
ભાવ છે ને?
આજ તો પાયલને બનાવવાનું છે.
આજ તો વિશાલ હું બનાવે, તમે આમ ખાતા રહી જાવ એવું શાક મસ્ત હો.
હા,
વારે વાર એમની વારે વારે ખાતા નથી રહી જતા.
જોઈએ તો ખાવા ટાઈમે.
અરે વારે વારે તો નહીં થઈ જાય,
દર વખતે બહુ મસ્ત બને છે.
હર વખતે મસ્ત બનાવે છે.
મસ્ત બને છે સાહેબ.
હારું હાલો આપણે મસ્ત કટિંગ કરી લઈએ. થઈ ગઈ છે અમારી ચેન્જ. કિચનમાંથી આવી ગયા છીએ અત્યારે બહાર, કારણ કે અંધારું છે.
શાક બહુ મસ્ત બન્યું.
લાઈટ હવારની વહી ગઈ.
હા, thank you.
શાક પણ પહેલા એક નંબર બને છો પણ આ તમે બે ગયા ને હું એકલો બેઠા બેઠો હોત ને એ એકલો ખવાઈ ગયો હોત.
તો કુકર સાફ.
કારેલાનું એવું લાગતું જ નથી.
બહુ મસ્ત.
બહુ મસ્ત.
તો મસ્ત ભરેલું શાક વિથ અમારા મરચા. મરચા રિલેટેડ એક બહુ મસ્ત ગુડ ન્યૂઝ છે વિશાલ, એ તમને રોંઢે કે હું સંભળાવીશ. કારેલાનું શાક, અહીંયા આપણું શેકેલું લાલ મરચું, મારા માટે થોડા કારેલા વિથ બટેટા હોય, અને અહીંયા આપણું ગોળ કેરીનું સ્પેશિયલ અથાણું. તો આવી જ જાઓ બધા મસ્ત બપોરા કરવા. અને ફાઇનલી વાગી ગયા છે અત્યારે સવા પાંચ અને આપણે પ્રસ્થાન કરીએ કિચન તરફ. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે સફેદ વટાણા પલાળવા મૂકી દીધા છે, કારણ કે મારે થોડુંક લેટ થઈ ગયું. કારણ કે પહેલા વિચારો તો અમારી નોર્મલ ભેળનો, પછી વિચાર કર્યો કે ભાઈ રગડા ભેળ બનાવીએ તો મજા આવે, આમ લચકા જેવી થાય ને ખાવાની પણ એટલી મજા આવે. તો જે એકચ્યુઅલ વસ્તુ મારે પલાળવાની હતી બપોરે અથવા સવારે, તો એ સાંજે બહુ મસ્ત બને એકદમ. પણ અત્યારે હવે અત્યારે પલાળીએ છીએ, ત્રણ કલાકનો ટાઈમિંગ છે, તો I hope હવે પલળી જાય તો ઉકળતા પાણીમાં એને પાંચેક મિનિટ જેવું રહેવા દઈએ, ઉકાળીએ, એટલે પછી એક બે કલાક રેસ્ટ કરે ને પછી સીધી સીટી પાડીએ એટલે ચડી જાય. તો ચાલો હવે ભેળની તૈયારીઓ મસ્ત સ્ટાર્ટ કરીએ. તો જો બધું સમારવાનું છે અને બટેટા બાફવાના છે ને એ બધું સ્ટાર્ટ કરી દઈએ.
અને ફાઇનલી વાગી ગયા છે છ અને આ ધારોડો ધીમો ધીમો ચાલુ છે. પછી યાદ આવ્યું પપ્પા કે આજ ગણપતિ વિસર્જન છે.
હા, એ ગણપતિ એના મનમાં આપણે ભેળ બનાવીશું આપણે
એના માનમાં આપણે પપ્પા આપણે હર કંઈક ને કંઈક એના માનમાં આપણે બનાવવાનું હોય.
તો પછી.
કાલે લીમડો સોયપો એ માનમાં મંચુરિયન હતું.
હા, લીમડાના મંચુરિયન હતું
આજે ગણપતિ બાપા વિસર્જન છે, એના માનમાં ભેળ છે.
ભેળ છે. એટલે આપણે શું છે, આ બધાને આપણે શું કહેવાય ઓલું આપણે પ્રાયોરિટી આપી છે, આપણે મહત્વ આપીએ છીએ, મેન વસ્તુ એ છે.
પ્રાયોરિટી આપીએ છીએ, કંઈક ને કંઈક મહત્વ આપીએ છીએ. હા, તો અત્યારે જો વરસાદ તો પપ્પા હમણાં તો બહુ સારો ચાલુ હતો,
એટલે હા, એને મહત્વ મળે, આપણને સારું ખાવા મળે.
સારું ખાવા મળે. કાલ તો ગ્રહણ છે પાછું,
કાલે ગ્રહણ છે એટલે પછી તો શું છે, કાંઈ બી બનાવાય નહીં.
કાલ કાંઈ નહીં થાય. કાલ બપોરે મમ્મી કહેતા હતા કે કે બપોર પછીથી બેહી જાય છે સાડા બારની આસપાસથી.
હા, એટલે
તે રાતના ક્યારે મમ્મી બેહે છે?
છે બપોર પેલા
વેદ બેહી જાય છે બાર વાગ્યા, સાડા બારે જમી લેવાનું છે અને પછી એનો વેદ બેહી જાય છે.
હા, વેધ બેહી જાય છે એવું કંઈક છે. હા, પછી રાત્રે છે કે હા હા રાત્રે દોઢ કે બે બે વાગે.
રાત્રે એક ને અઠાવને મોક્ષ થાય છે, મુકાય છે.
હા,
પછી સવારે જે શિયાળામાં કાઢે
હવારે શીરાવાનું, કાલ બપોરે ખાઈ હાજે નથી રસોઈ બનાવવાની.
તો પછી તો કઈ હોય જ નહીં પપ્પા. હા, હાંજે છુટી,
હા, પછી તો શું છે, જ્યુસ બુસ બનાવજો, પી લેવું.
રસોડામાં જ નથી જવાનું.
એવું હોય છે,
જે બપોરનું પડ્યું, બપોરે અમે એટલે એવો પ્લાન છે કે બપોરે થોડુંક જાજુ બનાવશું એટલે હાલે.
નકર એમને પણ આજે થોડું ખવાય.
ત્યાં ન રહેતા હોય એ ખાય ને હાલે, અમારે નહીં ખાવાનું.
ના ના, એ પછી આ એટલું રાખવું છે ને આપણે બપોરે જેમ આવે સારું, તો સાંજે ન જમે તો હાલે.
હા, એટલું તો રાખવું જ જોઈએ ને, બધી વસ્તુને જે ખુલ્લું હશે ને.
આપણે એકાદશી આવી નથી ઉપવાસ કરતા.
પાણી પાણી પીવું પડે, પીવાય કે ન પીવાય?
હા, એ તો પીવાય.
પાણી દસ વાગ્યા સુધી સાંજે પીવાનું.
તો જ્યુસ બુસ પીવાય કે ન પીવાય?
જ્યુસ નથી લઈ ગયો, જ્યુસ નથી લઈ ગયો.
હે, જ્યુસ કરી લઈએ, એ પ્રવાહી જ આવે ને, કરી લિક્વિડ જ આવે.
લિક્વિડ પાણી લિક્વિડ છે તો જ્યુસ લિક્વિડ છે.
એ બધું આવી
હા, એટલે આમ પછી શું આપણે કેરી પડી છે, ઓલું આપણે ક્લોઝ કરેલું છે, એટલે એક એક ગ્લાસ પી લેવાય, પછી હવાર પડી જાય, પછી પછી વાંધો નહીં, પછી હવાર પડી જાય, પછી કઈ વાંધો નહીં.
આપણે બાપ દીકરી હાટું બે થોડું કોરડ કરી નાખશું. હા હા, નકર ભૂખા તો આપણે બે ને નહીં પડે, પછી કઈ વાંધો નહીં. અને તે જો અમારા મસ્ત મોંઘેરા મહેમાન આવી ગયા છે, દીદી ને વિશાલ ગયા શોપિંગમાં અને અમારે રૂહી ને આરુ બે.
સારું. હા,
હેલો, નાસ્તાની કટાબટી કટાબટી હાલે છે એમને બેયને.
લ
કેવી હાલે સ્કૂલ?
મસ્ત.
વેકેશન ક્યારે છે?
તો દિવાળીનું
દિવાળીનું નહીં, હમણાં નોરતાનું નહીં આવે કે તમારે નો આવે? નો આવે તો એક્ઝામ?
વાય વતન ગઈ.
ઓહો હો, વહી ગઈ? કેવું ગયું?
મસ્ત.
તો બસ રોકાવાની જ કે
એક દિવસ રોકાવાની.
એક દી જ રોકાવાની છો? લ્યો, જો દીદીની બહાર ગયા છે ને આપણે ચાલે છે મસ્ત ભેળની તૈયારી. તો ચાલો જઈએ પાછા કિચન તરફ. આવી ગયા છે આપણે પાછા કિચનમાં, કારણ કે તમને બધાને ખબર છે કે અત્યારે બનાવવાના છીએ મસ્ત ચટાકેદાર ભેળ. તો એની માટેની બધી તૈયારીઓ અહીં થઈ ગઈ છે. બટેટા બાફીને કટિંગ કરીને લઈ લીધા છે, ટમેટા, અહીંયા કોથમરી, ધેન આફ્ટર મરચા, અહીંયા આપણો બધો જે રેગ્યુલર મસાલો છે એ, અહીંયા આપણું સ્પેશિયલ ચવાણું અને અહીંયા રગડો બાફવા મૂકી દીધો છે આપણે, કારણ કે અત્યારે બનાવવાના છીએ મસ્ત રગડા ભેળ. તો રગડો બફાશે પછી રગડો બનાવી અને એ કમ્પ્લીટ કરશું આપણે. સ્પેશિયલ મારું ખજૂર આમલી અને ગોળનું પાણી પણ બનીને રેડી થઈ ગયું છે, પણ થોડું ઠરવા મૂકેલું છે, એટલે એટલી પાતળી કન્સિસ્ટન્સી આપણે રાખેલી છે. બહુ જાડી રાખીએ તો ભેળમાં લોંદા ટાઈપ પડે, એટલે મસ્ત આમ મીડિયમ, બહુ પાતળું નહીં બહુ જાડું નહીં, એ રીતની કન્સિસ્ટન્સી આપણે રાખેલી છે. તો આ ઠરે એટલે હવે એક બે સીટી પડે પછી મસ્ત રગડો બનાવી લઈએ અને ધેન આફ્ટર આપણી ચટાકેદાર ભેળ બનીને રેડી કરી. અમારું હોલ ફેમિલી બેસી ગયું છે મસ્ત ભેળ ખાવા, ચટપટી
ભેળ ફૂટી જાય તો સારું એટલું.
ભેળ.
અરવિંદ અરવિંદ અરવિંદભાઈની ભેળ
અરવિંદભાઈ ભેળ, હા હો ની ભેળ બાપા,
ભેળ મસ્ત બની હો, પણ કાંઈ ઘટે નહીં.
હે ને રગડો બગડો બધું નાખીને આપણે બનાવ્યું છે,
ખાવા હોય તો સીધું હવા હવાર પડી જાય.
પેલા છે ને પાયલ બે બેનો હતી બહુ બનાવતા કરશે આપણે.
હવાર પડી જાય.
બહુ બનતી.
ઘણા વર્ષથી નથી બનાવી, ચાર પાંચ વર્ષથી લગભગ નહીં બનાવી.
પેલા કોરી ભેળ બનાવતા હતા, પછી મેં કીધું ઓલા વટાણા આપણી પાસે પીડા છે, તો મેં કીધું રગડા ભેળ બનાવે ને તો મજા આવે.
હા, સારું કર્યું, આ ભાવે
આ ભાવે ઓલો હાવ કોરી ભેળ ખાતા હોય ને હાંજે એવું લાગે.
એવું લાગે.
તો જો મસ્ત
સરસ સરસ.
બહુ મસ્ત છે, મેં ચાખી, બહુ મજા આવે.
હે ને. તો પછી હજી આપણે વિશાલ તમે આવશો ને મુંબઈથી ત્યારે આપણે ઓલું બનાવશું, દિલ્હી ચેટું નથી કહેતી, આજ વટાણાનું બને.
ઠીક.
આમાં ખાલી આલુની ટિક્કી આપણે ફ્રાય કરી અને આની અંદર પાછો રગડો નાખીને આમલીની ચટણી નાખીને ખાવાનું, એ દિલ્હી ચાટ એ બહુ ટેસ્ટી બને, એ
હા હા, એ કરશું આપણે એક દી.
એમ નહીં, ખીચડી રીતે નાખી કે ભેળ છે
કરશું. એ પપ્પા પપ્પાની થાળીમાં છે ને એ ભેળ છે એકચ્યુઅલમાં, જે કોરી ભેળ ભીની હોય એમ.
ઈ ભેળ કોરી ભેળ નો હોય, ભેળ ભીની હોય હંમેશા. હા,
તો મિનિટ છે કોરી નથી ગયા.
હા, તો ચાલો આવી જ જાઓ બધા મસ્ત અમારી ભેળ જમવા.
ઓવરલોડ થઈ ગયો, ઓવરલોડ અત્યારે.
ઓવરલોડ થઈ ગયું પપ્પા, ગાડી હવે ન હલે અહીંયાથી.
એ આડે પડખે પડી ગઈ ગાડી, એ આમ એ આમ લાંબી થઈ ગઈ ગાડી.
તમે એમ આડા પડી ગયા.
પપ્પા આડા પડખે ગાડી લાંબી થઈ ને વિશાલની અમારે ટેકણીયા લાંબી થઈ.
ઓવરલોડ થઈ ગયો, ઓવરલોડ.
ઓલો અરે પપ્પા, મને લાગ્યું, મેં કીધું આનું ન ખૂટે હો. મેં કીધું કેટલું એને લીધું હતું.
મારી વાત મેં તો આ બીજો રાઉન્ડ છે ને, એને ભારે પડી જવાનું છે.
બીજી વાર મેં કીધું આને લીધું છે, મેં કીધું ભારે પડવાનું છે.
બીજો બીજો રાઉન્ડ વિડીયોમાં ક્યાં બતાવ્યો હતો આપણે?
બીજો રાઉન્ડ જેટલો પહેલી વાર નહોતો ને એનાથી જાજો બીજી વારમાં લીધો હતો.
બીજો રાઉન્ડ માર્યો, મેં કીધું આમાં તો એને બે પડી જવાનું છે, માલ ઉપડી ગયો.
અરે રે, બધાય ધરાઈ રહ્યા પણ
મજા આવી ને?
બહુ મજા આવી.
મસ્ત મજા આવી ગઈ.
બહુ ભાવે
પાણીપુરી કરતા પણ આ ભેળ પણ ભાવે છે, એમાં પેટ હેકડું ભરાય, આમાં મજા આવે ખાવાની.
હે,
આપણને પાણીપુરી બહુ ભાવે ભાઈ.
અને એમાં છે ને આંબલીનું પાણી તીખું હોય ને,
ખાલી પાણી જ હોય.
પાણીપુરી મને ભાવે, એમાં મારું પેટ ભરે. પણ એવું પપ્પા હું તમને કહું જ ને, એકવાર આ રગડા તમને બનાવીને ખાયા ભાઈ.
આ એ હાલે જો, આ એ
આ રગડો પૂરી, પછી એની અંદર હા, તો એમ પપ્પા દાડમ દાડમ નહોતા, પછી એમાં વિશાલ દાડમ એ નાખવાનું, તમને નથી કહેતી
મસાલો આ બધો નાખે
દાડમ હું લાવતા ભૂલી ગયો. દાડમ
એ રગડા પાણીપુરીમાં એ બધું નાખવાનું, એટલે એ તમે પૂરી ખાઓ ને એટલે તમે ધરાય જ રહ્યો.
એ સરસ થાય. ઓલે હાવ પાણીપુરીમાં ન જામે.
હો ભાઈ, પેલા હું તો બહારની પાણીપુરી તો કોઈ દી ખાતી નહીં, એટલે પૂરી ઘેરે લઈ આવતા વિરાલીની ને પાણી ને એવું બનાવે મસાલો ઘેરે પૂરી ખાલી લાવતા.
હા હા હા,
કે હું એમ કહું આ પાણીપુરીમાં શું ખાવું છે? મેં હા એને કેમ ભાવતી છે? હું એમ કે કે આમાં એને શું ખાવું છે? મેં કીધું મને તો એ ખાય ને તો મને એમ થાય આમાં શું ખાવું છે એને.
આમાં શું ખાવું હોય છે?
પછી બેન ઘેર બનાવવા ને વિરાલી કે તમારે ખવાય ને ઘેર બનાવવા તો હવે મને પાણીપુરી બહુ ભાવવા મળી.
હા,
હવે તો ડબલ માલ ઉપાડે છે પાણીપુરી હોય એટલે.
કારણ કે ડબલ માલ ઉપાડે પણ પાણીપુરી બધાને. કાલ વિશાલે મને આમ આમ કર્યું તેનું મેં કહી દીધું પાણીપુરી.
હા
પાણીપુરી છોકરીઓને તો આમ અંતરમાં વાલી,
એટલે ખાઈ નહીં ને ત્યાં સુધી ખબર ન પડે
બધાને ભાવે.
ખબર ન પડે.
કે આમાં શું ખાવું, પણ ખાઈ ને
અરે એ તમે મમ્મી હું કહું ને, રગડો તમને ભાવ્યો ને, એની જ પાણીપુરીમાં આપણે કેમ મસાલો નાખીએ, એમાં આપણે ફુદીનાનું પાણી બનાવવાનું ને આંબલીનું પાણી હતું ને એ બનાવવાનું.
હા
એક ચમચી ફુદીનાનું, એક ચમચી આંબલીનું અને રગડો અને સેવ ને એ બધું નાખીને ખાવાનું. એ પાણીપુરી તમે ખાઓ એટલે હાદી ભૂલી જાઓ.
બેન વિરાલી ત્યાં એ જ બનાવી હતી ચટણી મોતી આમલેની બનાવી
હા બસ, ઈ મુંબઈ અને સુરતની ફેમસ છે. ત્યાં તમે પાણીપુરી જાઓ ને તો મુંબઈમાં તમને મસાલા પૂરી કઈ મળે જ નહીં, આ જ પૂરી તમને મળે રગડાવાળી.
હે ને રગડા રગડા પેટીસ, રગડા પેટીસ કે રગડા પૂરી,
રગડાવાળી રગડા
એમાં પાછું
રગડા પૂરી કે.
રગડા
રગડા નાખે અને આંબલીનું પાણી નાખે.
બહુ મસ્ત બને ટેસ્ટમાં.
હા બે સરસ બને. હવે આ તો એ વારો બીજો હું
આ આ ફેર ઈ કરશો, હજી રગડા પેટીસ બનાવશું આજે.
આજે શું વાર છે?
શનિવાર, આવતા શનિવારે.
શનિવાર છે ને, આવો શનિવારે એ
હા,
આવતે શનિવારે પ્રોગ્રામ કરી આવતે રગડા પેટીસ.
આવતા શનિવારે રગડા પેટીસ બનાવજો.
હજી પછી ઓલી આજે તો રગડા ભેળ હતી, પછી રગડા પેટીસ બનાવશું અને નહીં દિલ્હી ચાટ અને પછી રગડા પૂરી બનાવશું.
Recipe આપવાની બધાને.
હા, Recipe આપી ને.
હા એમ Recipe આપો તો શું છે, બધું જાણવા મળે.
જમવાની બહુ મજા આવી હો આજે, વસૂલ છે જમવાનું, વસૂલ થઈ
હે રસોઈ થઈ ગયો.
મહેનત વસૂલ છે.
એમની દિલ્હી સાટ કે દિલ્હી સાટ?
દિલ્હી ઈ દિલ્હી આ રગડો ન હોય મમ્મી, ઈ રગડો જ બનાવવાનો પાતળો થોડોક, એમાંય આમલીની ચટણી આવે, પછી બધું ફરસાણ ઝીણી નાયલોન સેવ આવે એમાં.
છે
પૂરી દિલ્હી ચાટ.
અને નહીં દિલ્હી ચાટ એટલે ઓલી આપણું બટેટા ન હોય એનું આમ ટિક્કી બનાવી નાખવાની લાંબી, બટેટાનો માવો કરી અને રોટલી કેમ વણીએ એવી રીતે નાની નાની ટિક્કીઓ બનાવવાની, એને પછી તવામાં ફ્રાય કરવાની તેલમાં, પછી ટિક્કી નાખવાની ત્રણ, એને ભાંગી નાખવાની બટકા કરીને, એમાં રગડો અને એ બધું નાખવું, એ તો એ તમે ખાતા રહી જાઓ, એ એટલી મસ્ત થાય.
છે એમને આ મોઢાના સ્વાદ હાટુ કેટલી મહેનત તો જોવો પણ
વસ્તુ કેટલી અલગ અલગ, એટલે બધામાં અલગ અલગ સ્વાદ આવે.
કેટલી વેળવે અને કેટલી મહેનત થાય સ્વાદ હાટું થઈને.
ભગવાને સ્વાદ બધામાં મૂક્યા છે ને, કે
હા,
કેટલા પ્રકારના
એક જીબડી આપી નાની એવી.
બધાની જીભના અલગ અલગ સ્વાદ. કોઈને આ વસ્તુ ખાટું ભાવે, કોઈને તીખું ભાવે, કોઈને મોડું ભાવે.
હજારો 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 પ્રકારના સ્વાદ મૂક્યા છે જીભમાં,
હા, એમાં સ્વાદ
હજારો હું કરોડો પ્રકાર.
કરોડો બધાના
એ.
આજ પપ્પા સંભાર જેવું નહીં થાય ને પાછું, અત્યારે તો ખવાઈ ગયું છે.
અલગ અલગ.
ના ના, હવે આ તો હળવું કહેવાય. આ તો હમણાં કલાક થાય તો હજમ થઈ જાય.
તેથી હું ખાધું ભાઈ બોલો.
ઇડલી સાંભાર.
એટલી સંભાર બહુ ખવાઈ ગયો.
હા, ઇડલી ઇડલી વજન વાળી થાય, દાળે સંભારે વજન વાળો થાય.
એટલે મેં કીધું આજે પછી છેલ્લે. હા, એટલે વજન વાળું થઈ ગયું હતું વધારે.
આજ તો બટેકા અને મમરા બધું હળવું જ હતું.
મમરા તો હા વળવા એ તો હમણાં.
હા, અરે પૂરું થઈ ગયું પછી છેલ્લે
હમણાં એકા બીજા મળશે પાટા મારવા, એટલે મળશે જગ્યા થવા.
હા હો. હારું હાલો હવે બેસો.
મમરા પવાના પાટા મારશે અને પવા મમરાના પાટા મારશે.
મમરાના પાટા મારશે એટલે હમણાં કલાક મળું.
એટલે હમણાં હળવું.
અને વાતાવરણ અત્યારે જો મસ્ત થઈ ગયું છે. વરસાદ વિશાલ છે કે રહી ગયો?
અરે હવે
થોડો થોડો આવે.
ઝરમર ઝરમર ચાલુ છે ક્યારનો.
ગરમી ચાલો, ધીમે ધીમે
ચાલુ જ છે
આમ
ચાલુ
ટાઢોળું કેટલું નથી ચાર.
અરે બહુ ઠંડી ઠંડી વાળું વાતાવરણ થઈ ગયું.
આજ તો રૂમમાં ઠંડી વાવાની છે એવું ઠંડુ છે આજે, બપોરનું ઠંડુ વાતાવરણ છે.
ઓહો હો,
સેન્ટર થઈ ગયું છે.
સેન્ટ્રલ એસી અમરેલીને, આ
હા, તો
આજે
ભડકણ પરિવારના ઘરને સેન્ટ્રલ એસી લાગુ પડી ગયું છે
સારું છે.
હું ને બેન હું ને બેન ગામમાં ગયા હતા ને તઈ વાત કરતા હતા બધા, આજે ઓલું ગણેશ વિસર્જન હતું, ગામમાં બધા એ જ હતા.
અત્યારે. હા,
તો મેં તો આ ગણેશ વિસર્જન હોય ત્યારે વરસાદ તો હોય જ હોય,
હા,
વરસાદ તો હોય જ ને,
દર વર્ષે વરસાદ હોય.
ઘણી વખત વરસાદ હોય,
એ તો હોય ફિક્સ છે,
હા, તે દિવસે
વરસાદ હોય.
વિસર્જનમાં હોય જ એવું છે.
હોય. નવરાત્રીમાં એકવાર વરસાદ હોય.
હા, સારું હાલો હવે બેસો, ત્યાં અમારું કામ ઉપાડીએ પાછું.
હા, નવરાત્રીમાં વરસાદ આવે.